નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, પહેલાંના જમાનાના લોકો એવું કહેતા કે ચંદ્ર ઉપર ક્યારેય કોઈ માણસ સદેહ પહોંચી જ ન શકે. ગીતાના મહાત્મ્યમાં લખ્યું છે એમ જેણે રોજ ગીતાપાઠ કર્યો હોય અથવા જેણે ભાગવત સપ્તાહ સાંભળી હોય અથવા તો જેણે વ્રત કે જપ તપ અથવા ઉપાસના કરી હોય એ જ મૃત્યુ પછી ચંદ્રલોક પામી શકે એવી જૂના જમાનાના લોકોની દ્રઢ માન્યતા હતી. દુનિયા આખીએ ચંદ્ર ઉપર પહોંચેલા માણસની તસવીરો જોઈ હશે. ખરેખર માણસ ચંદ્ર ઉપર જઈ શકે એવી કલ્પના સુદ્ધા થઈ શકતી નહોતી અને જો કોઈ આવી કલ્પના જો કોઈ કરે તો એને અસંભવિત માનવામાં આવતું. એ વાત પણ યાદ રાખવા જેવી છે કે આપણે બધા આજે ભલે પૃથ્વીને ગોળાકાર માનતા હોઈએ, પણ જે રીતે 5 સૈકા પહેલાં પૃથ્વીને ચોરસ અને સપાટ માનનારી આખી દુનિયા આજે ખોટી પડી છે, એમ આવતીકાલે આપણી આજની માન્યતા પણ ખોટી પડે એવી સંભાવના છે જ. અમુક કામ કે અમુક ચીજ અશક્ય છે, અસંભવ છે, કદી બની શકે જ નહીં એવું જ્યારે કોઈ કહે છે ત્યારે એનો ગર્ભિત અર્થ એટલો જ થાય છે કે એના અનુભવો કલ્પના વિશ્વ કે વિચાર વિશ્વની મર્યાદામાં એ બંધ બેસતું આવતું નથી. જ્યારે આપણે કોઈ કલ્પના કરીએ છીએ ત્યારે મૂળભૂત રીતે આપણા કોઈને કોઈ અનુભવના પાયા ઉપર એની ઇમારત રચાઈ હોય છે. આ અનુભવ એટલે એનો પોતાનો જ અનુભવ હોય એ જરૂરી નથી. હું જે કંઈ જોઉં છું, જે કંઈ સાંભળું છું એ બધું એક યા બીજા પ્રકારે મારો અનુભવ બને છે. એનો સીધો સાદો અને સ્પષ્ટ અર્થ એ થયો કે આ દુનિયામાં કાંઈ પણ અસંભવિત નથી. આવું ક્યારેય બને જ નહીં, આવું ક્યારેય હોઈ શકે જ નહીં એમ કહેવું અથવા માનવું એ બૌદ્ધિક સચ્ચાઈ નથી, પણ બૌદ્ધિક અણસમજ છે. ભૂત અને ભગવાન આ બે વિશે દુનિયાભરના લોકો સેંકડો વર્ષોથી વિવાદ કર્યા કરે છે. આ બે એવા પદાર્થો છે કે આપણી આજની બૌદ્ધિક મર્યાદાને કારણે ત્રિપરિમાણથી સિદ્ધ કરી શકાતા નથી. આમ હોવા છતાં વર્ષોથી કરોડો માણસો આ બંનેનો સ્વીકાર કરે છે. ફક્ત સ્વીકાર કરે છે એટલું જ નહીં, પરંતુ દ્રઢતાપૂર્વક આ બંનેના અસ્તિત્વને માને છે.
જો કોઈ માણસ એમ કહે કે એણે ભૂતને જોયું છે અથવા કોઈ એમ કહે કે એણે ભગવાનના દર્શન કર્યા છે, તો આપણો તર્ક કે આપણી બુદ્ધિ એને કાં તો માનસિક નબળાઈ અથવા ભ્રમ અને કાં તો એવા જ કોઈ શબ્દથી ઓળખશે. ભૂતના અસ્તિત્વનો પડકાર કરનારા જે સ્થાન છે તે સ્થાનને ભૂતિયા સ્થાન ગણાયા છે. અમુક લોકો એવા સ્થાનને અને એવા સમયે હિંમતપૂર્વક રહ્યા છે, પણ એમને ક્યાંય ભૂત દેખાયું નથી. એવું પણ બનતું હોય છે કે આવા લોકો પોતાનું મજબૂત મનોબળ ગણાવે છે. પણ આ સિક્કાની બીજી બાજુ એવું પણ છે કે આવા લોકો ભૂતને જોવા અથવા ભૂતને ચકાસવા ત્યાં ગયા હોય છે. એનો અર્થ એવો નથી થતો કે પેલું ભૂત પણ એને સહકાર આપે. ભૂતે ત્યાં કેમ દેખાવું એ ભૂતના તંત્રની વાત છે. રામકૃષ્ણ પરમહંસે વિવેકાનંદને એમ કહ્યું હતું કે જેમ હું તને જોઉં છું એમ જ ભગવાનને હું જોઈ શકું છું. તો એનો અર્થ એમ નથી થતો કે બીજો કોઈ માણસ જે રીતે ભગવાનને જોઈ શકે, ભૂત જે રીતે પોતાની ઈચ્છા અનુસાર જુદા જુદા રૂપે જુદા જુદા સમયે અને જુદા જુદા માણસોને દેખાતું હોય છે, એ જ રીતે ભગવાન પણ રામકૃષ્ણ પરમહંસને કાલી સ્વરૂપે, મીરાબાઈને કૃષ્ણ સ્વરૂપે અને નરસિંહ મહેતાને શિવ સ્વરૂપે દેખાય તો એને નરી કલ્પના કે લોકવાયકા તરીકે રદબાતલ કરી શકાય નહીં. આવી કોઈ પણ વાતો આપણે સાંભળીએ ત્યારે એ આપણા અનુભવ વિશ્વમાં નથી એટલે અન્યત્ર પણ ક્યાંય હોઈ શકે જ નહીં એમ માનવું એ તો નરી મૂર્ખતા છે. આ દુનિયામાં કશું અશક્ય નથી એવું જ્યારે કોઈ કહે છે ત્યારે એ તદ્દન જુદી જ ભૂમિકા ઉપર છે એવું ચોક્કસ કહી શકાય. અશક્ય નામનો કોઈ શબ્દ શબ્દકોશમાં છે જ નહીં એવું કહેનાર નેપોલિયન બોનાપાર્ટ સુદ્ધા વોટરલૂનું યુદ્ધ જીતી શક્યો નહોતો. આવા વાક્યો જ્યારે નેપોલિયન બોલે છે ત્યારે એ માનવીય અહંકારનું પ્રતીક છે અને આ જ વાક્ય જ્યારે કોઈ રામકૃષ્ણ પરમહંસ બોલે છે ત્યારે એમાં ભારોભાર આધ્યાત્મિક સૌંદર્ય ટપકે છે. નજર સામે જ વિરાટ વૃક્ષને જોતા વેત એના ગોટલા કે બીજની કલ્પના ઝટ નથી આવતી, પરંતુ આ બીજમાં ગમે એટલી ઊંડી તપાસ કરીએ તો પણ એમાં વૃક્ષ દેખાતું નથી. બીજમાં વૃક્ષ ન દેખાય તો એનો અર્થ એ નથી કે બીજમાં ક્યાંય વૃક્ષ છે જ નહીં. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.